નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે બાવીસ જુલાઈ બે હજાર પચીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ચણા તથા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બંનેના બજાર ભાવ કેવા રહે છે. બંનેની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. ચણા તથા મગની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પંચાણું, સત્તાણું, બારસો અહીંયા બે રૂપિયા, ચાર, છ, પાંચ રૂપિયામાં આવે તો ભાઈ
ટાઈપ ભાઈ, આ ચણાનો ભાવ બારસો ને પાંચ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં ચણા સારા ભાઈ, જોઈ લો, બારસો ને પાંચ રૂપિયા ભાવ આ ચણાના આજના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી માલ સારો ભાઈ, એમ તો ડંખ વગરનો, બારસો ને પાંચ રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, બારસો ને પાંચ રૂપિયા ભાવ.
એંસી. ભાઈ સારું સારું, પરફેક્ટ છે. તમે એકાસી, બે રૂપિયા, ત્રણ રૂપિયા, સાડી પંચ્યાસી, અગિયાર પંચ્યાસી,
માલ છે સુપર. હાલો,
એંસી, એકાસી, એકાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, છન્નું, એકાણું, છન્નું, બાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, બાર, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્તાવીસ, ત્રીસ, અઠ્યાવીસ, બાર, અઠ્યાવીસમાં ઓગણત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, પાંત્રીસ, ચોત્રીસ રૂપિયા.
સારું છે, સારું છે.
નહીં કાપતો નહીં ભાઈ.
ઊભું કરો.
સાડત્રીસ, સાડત્રીસ, નવ, ચાલીસ, એકતાલીસ, એકસઠ, કેટલા હે?
બરોબર બરોબર જ રમવો એવું. અઢાર કટા, અઢાર અઢાર કટા.
કેટલા? બેતાલીસ,
નહીં નહીં,
બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ રૂપિયામાં આવે તો
ચાર સેમ્પલ છે. બાર પિસ્તાલીસ.
ભાઈ, આ બીટુ ચણાના ભાવ બારસો ને પિસ્તાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ડંખ વગરના ચણા ભાઈ, ક્વોલિટીમાં સારા, બારસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ બીટુ ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં પણ સારા ભાઈ, દાણા પણ મોટા હે. બારસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ આ બીટુના આજના.
એકાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પચાસ, છન્નું, સત્તાણું, બારસો એક, બે, એક રૂપિયામાં, ત્રણ,
બે, ચાર.
પાંચ, બાર, પાંચમાં આવે તો કાકા રોના.
ભાઈ, આ ચણાનો ભાવ બારસો ને પાંચ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં ચણા સારા ભાઈ, જોઈ લો, ડંખ વગરના, બારસો ને પાંચ રૂપિયા ભાવ આ ચણાના આજના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટી માલ આવો છે ભાઈ, બારસો ને પાંચ રૂપિયા ભાવ.
તેર, પિચોતેર, ચુમ્મોતેરમાં, રૂપિયામાં આવો તો રઘુવીર.
ભાઈ, આ ચણાનો ભાવ અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ચણા સારા ભાઈ. એમ તો અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા ભાવ આ ચણાના આજના. જોઈ લો ચણાની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ હે ભાઈ.
અગિયારસો ને ત્રાણું રૂપિયા.
ભાઈ, આ ચણાના ભાવ અગિયારસો ને ત્રાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ચણા આવા છે ભાઈ. અગિયારસો ને ત્રાણું રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, અગિયારસો ને ત્રાણું રૂપિયા ભાવનો આજનો. ભાઈ, આ બીટકી ચણાનો ભાવ અગિયારસો ને અડતાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ. અગિયારસો ને અડતાલીસ રૂપિયા ભાવ આ બીટકી ચણાના. જોઈ લો ચણાની ક્વોલિટી, અગિયારસો ને અડતાલીસ ભાવનો આજનો. જોઈ લો
સારું સારું, હું વાત જુઓ તો ખરી, હું માલ તો જુઓ, અગિયાર ટકા ખાલી.
ચૌદ પંદર અઠાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ
ના ના.
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ પાંસઠ સાઠ અડસઠ સિત્તેર ચુમ્મોતેર છોતેર અઠ્યોતેર એંસી બ્યાસી ચોરાસી છ્યાસી એકાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું સત્તર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર તેર ચૌદ અઢાર અઢાર ઓગણીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ નવ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છ સાત આઠ નવ ચાલીસ ઓગણચાલીસ ઓગણચાલીસ નવ સત્તર ઓગણચાલીસ
ભાઈ, આ સુપર ક્વોલિટી મગનો ભાવ સત્તરસો ને ઓગણચાલીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી આ ભાઈ. જોઈ લો, દાણા પણ સારા આ ભાઈ મગ. સત્તરસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં આ ભાઈ. પ્રીમિયમ ક્વોલિટી માલ. આ વકલ આખો.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંદર બે ચાર છ આઠ દસ બાર ચૌદ સોળ ચૌદ ચોવીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન બાવન
ભાઈ, આ મગનો ભાવ પંદરસો ને ત્રેપન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટી મગ આવા છે ભાઈ. પંદરસો ને ત્રેપન રૂપિયા ભાવ મગના ભાઈ.
હવે આડે પોણે ત્રણ દસ વીસ દસ
જોઈ લો મગની ક્વોલિટી, પંદરસો ને ત્રેપન ભાવનો.
વીસ હજાર દસ વીસ ત્રીસ હજાર વીસ ત્રીસ ચાલીસ પચાસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું અગિયાર દસ વીસ ત્રીસ દસ અગિયાર દસ પંદર વીસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ જવા દો આપને પંચાવન સાઠ પાંચ સિત્તેર પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બાર પાંચ દસ પાંચ એકતા ને
ભાઈ આ મગનો ભાવ બારસો ને પાંચ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મગ આવા છે ભાઈ, બારસો ને પાંચ રૂપિયા ભાવ મગના. મીડિયમ ક્વોલિટીમાં હાલે, બારસો ને પાંચ રૂપિયા ભાવવાનો આજનો.
ચાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું બાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું તેર પાંચ દસ પાંચ તેર જીરો પાંચ એમાં.
આ મગના ભાવ તેરસો ને પાંચ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મગ આવા છે ભાઈ, તેરસો ને પાંચ રૂપિયા ભાવ મગનો ભાઈ આજનો. જોઈ લો મગની ક્વોલિટી,
નહીં નહીં, આ એક જ ઉપલું વાયનું ભરેલું છે ને.
ક્વોલિટીમાં આવો માલ, તેરસો ને પાંચ રૂપિયા ભાવવાનો આજનો ભાઈ, જોઈ લો ભાઈ. આ મગનો ભાવ પંદરસો ને ચોત્રીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મગ આવા છે ભાઈ, જોઈ લો, પંદરસો ને ચોત્રીસ રૂપિયા ભાવ આ મગના આજના. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, પંદરસો ને ચોત્રીસ રૂપિયા ભાવ મગનો આજનો.